નમસ્તે મિત્રો, દીર્ઘ એજ્યુકેશનલ ક્લાસિક ચેનલમાં આપનું ફરી એકવાર ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે શ્રી ઝવેરચંદ મેઘાણીની સરસ મજાની વાર્તા જોઈશું. તો ચાલો મિત્રો, વિડીયો શરૂ કરીએ. નમો નમો તસ્કરના પતિને. ગામથી બે કે ગામને અંતરે પીરની દરગાહ હતી. આ દરગાહે તાલુકાના સર ફોજદાર પીરની મદદ લેવા આવ્યા હતા. ચાલ આમ આવ. ફોજદાર સાહેબે દરગાહ પર પોતે એકઠા કરેલા સરદારો પૈકીના એકને આગળ બોલાવી એના હાથમાં ચપટી ચોખા આપ્યા ને કહ્યું, ચાવવા માંડ. સરદારે થોડીવાર ચોખા ચાવ્યા એટલે ફોજદારે કહ્યું, હવે થૂંકી નાખ ચોખા. સરદારે થૂંકેલું ચોખાનું ચાવણ બારીક નજરથી નિહાળવા માટે ફોજદાર સાહેબ અને એમના સાગરીતો જમીન પર ઝૂકી પડ્યા અને પછી ફોજદારે કહ્યું, નહીં, આ ચોર નથી, આનું ચાવણ થૂંકાણું છે. તું જા, હવે કોણ છે બીજો? ચાલ, આ લે ચોખા, ચાવ. બીજાએ ચાવ્યું, એને થૂંકાવ્યું. એ થૂંકેલું સાહેબે નિહાળ્યું. શિર હલાવીને સાહેબે બીજાને પણ નિર્દોષ જાહેર કર્યો. ચાલ હવે ઝાલા, તું ચાવ ચોખા. હમણાં જ પીર પોતાના ગુનેગારને પકડી આપશે. ઝાલો એક પાટણવાડિયો હતો. ચોખાની ચપટી લેતા ઝાલાનો હાથ ધ્રૂજ્યો. ચોખા મોંમાં ઓરતા એના હોઠ કંપ્યા. ચાવીને એણે થૂંક્યું. એ થૂંકેલું ચાવણ પર ઝૂકેલા સર ફોજદારના મોં પર વિજયની ઝલક આવી ગઈ. એમણે સાગરીતોને કહ્યું, જોયું ને, કોરે કોરું જોયું ને? વાહ બેટમજી, પારખું કરી લીધું. બસ, હવે બીજા બધા ચાલ્યા જાઓ ને તું આમ આવ ઝાલા. ઝાલો ધ્રૂજતો સગડાતો નજીક આવ્યો. એટલા ચાર પાંચ પગલાંમાં તો ઝાલાએ પીર સાથે જાણે જુગ જૂની વાતો કરી લીધી. અરે પીર, તમે શું પોલીસના બાતમીદાર છો? તમે શું આવડી મોટી બનાવટ કરી શકો છો? તમે પણ આ વાઘ દીપડાની જૂઠ લીલામાં સામેલ છો? સોડ ઓઢીને સૂતા સૂતા તમે શું આવા કામા કરાવો છો? સર ફોજદારના મજબૂત પંજાના એક તમાચાએ ઝાલા પાટણવાડિયાને પીર સાથેની ગોષ્ઠીમાંથી સભાન બનાવ્યો ને ઝાલાએ વક્ર હાસ્ય કરતા ફોજદારનું ફૂટીલ પ્રશ્ન સાંભળ્યો, "લાવ, ક્યાં છે ચોરીનું કાપડ?" કાપડ? ઝાલો કશું સમજતો નહોતો. હા હા, તારા બાપનું કિનખલોડવાળા પાટીદારનું કાપડ. ચાલાકી જવા દે ને કાપડ ઝટ કાઢી આપ. હવે પીરના પંજામાંથી જઈશ ક્યાં? કાપડ વિશે, સાહેબ, હું કશુંય જાણતો નથી. ઠીક ત્યારે ઝાલાભાઈને સમજાવો હવે, એક ફોજદારે પોતાના સાથીદારોને કહેતાં તો ઝાલાના શરીર પર સામટા દંડા, ગડદા, પાટું, તમાચા ને ઠૂંસા વરસી પડ્યા. પોતાના તરફથી એક નવો ઠૂંસો લગાવવા ફોજદારે હાથ ઉપાડ્યો એ જ પળે કોઈકે એ હાથનું કાઠું ઝાલ્યું. ફોજદારે ચમકીને પાછળ જોયું. હાથ પકડીને ઊભેલ ઊંચી કાઠીના એક આદમીએ શરીરના કદથી ઊલટા જ કદના કોમળ, ધીરા સ્વરે આટલું જ કહ્યું, "સીદ મારો છો? ના મારશો, રવિશંકર મહારાજ." ફોજદારે પોતાનું કાઠું પકડનારને જોઈ ચિડાઈ જઈને કહ્યું, "ના, શું મારે? કંઈ સમજો તો ખરા. કિનખલોડની ચોરી એણે જ કરી છે." નહીં, રવિશંકર મહારાજે સજ્જડ નેત્રે જણાવ્યું, એ ઝાલો ચોરી કરે નહીં. પણ આમ તો જુઓ. સર ફોજદારે પોતાને સાંપડેલા પીરના પુરાવા તરફ, એટલે કે ઝાલાએ થૂંકેલ ચોખાના ચાવણ તરફ આંગળી ચીંધાડી, આ જુઓ છો, શું છે? હજુ પૂછો છો શું છે? એ મહારાજ, એ તદ્દન કોરું, બિલકુલ થૂંક વગરનું ચાવણ છે. અહીં તો પીરનો હાજરા હજૂર પરચો છે. ચોર હોય તો તેના ચાવેલ ચોખામાં થૂંક ન આવે. સાંભળીને મહારાજના સંતાપમાં રમૂજ ભળી. નિર્દોષ પીરને પણ જૂઠી સાહેદીમાં સંડોવનાર ગાયકવાડી હિન્દુ સર ફોજદાર પ્રત્યે એમને હસવું આવ્યું. એ હસવું દબાવીને પોતે કહ્યું, ફોજદાર સાહેબ, એ પીર ચોખા અને થૂંકવાળું શાસ્ત્ર તો હું જાણતો નથી, પણ માણસની માણસાઈનો મને પરિચય છે. આ ઝાલો મારો સંપૂર્ણપણે જાણેલો છે. એને ખેતરે જ રહું છું. એ ચોર નહીં. એને મારશો નહીં, નહીતર હું સીધો વડોદરે પહોંચું છું. વળ્યું ત્યારે. એટલું કહીને ફોજદારે પીર સલામ કરીને ચાલતી પકડી. પીર તો શરમના માર્યા સોડ્યમાયે સળવળ્યા વગર પોઢી રહ્યા. ઝાલા પાટણવાડિયાને લઈ મહારાજ ખેતર પરના સોમાના ઘરમાં જ વસે છે અને કીન ખંડોલ ગામના પાટીદારની કાપડની ગાંસડીની ચોરી પર એકધારું ચિંતન ચલાવી રહેલ છે. આજે પીરાણાનો પ્રયોગ કર્યો, કાલે પોલીસ બીજી કોઈ એવી જંગલી તજવીજ ચલાવશે. આજે ઝાલાને માર્યો, કાલે કોઈ બીજા પાટણવાળાને પીટશે. પીરનો આસ્તાળુ ફોજદાર બદલી ગયો ને નવો આવ્યો છે તે વળી મેલડીનું શરણ શોધશે. શું કરું? કોને પૂછું? જે કોઈ આવે છે તે એક જ નામ ઉચ્ચારે છે, ફૂલા વાવેચાનું નામ. હરેક પાટણવાળીની જીભ પર ફૂલો જ છે. ફૂલો ભયંકર ચોર છે, કોઈથી અજાણ્યો નથી. ફૂલો કદી પકડાતો નથી. ઘણા આવીને કહી જાય છે કે ફૂલોના ઘરની ઝડતી થાય તો આગલું પાછલું યે ઘણું નીકળી પડે, પણ ફૂલાના ઘરમાં ઝડતી કરવી એ તો કાળા નાગના ભોળમાં હાથ નાખવા જેવું. નવા આવેલ ફોજદારની મકદૂર નથી ને મકદૂર હોય તો પણ મને એમાં શો રસ છે? મારી એમાં શી શાંતિ છે? મને જો ચોરીની અને એ ચોરની મારી રીતે ભાળ ન લાગે તો મારું જીવ્યું ફોક છે. મહારાજ મારી સાથે મારી આગળ ચાલે તો હું ફૂલાના ઘરની ઝડતી લઉં. નવા ફોજદારની એવી માંગણીનો મહારાજે નકાર કર્યો. ના ના, મારી એ રીત નથી. મારો એમાં શો દાડો વળે? ફૂલો પોતે મારી કને પ્રગટ ન થાય ત્યાં સુધી મારી તજવીજમાં માલ શો? ચોર તો ફૂલો જ છે. મહારાજ માને યા ન માને, ફૂલા વિના બીજાના આ કામ નથી એવો એક અવાજ મહારાજને કાને આવતો રહ્યો. ફૂલાનું જે ચિત્ર દરેક જીભ આંકી ગઈ એમાં વધુને વધુ કાળો રંગ ઘૂંટાતો રહ્યો. લોકોની નજરમાં ફૂલો કાળી રાતે નજરે તો પણ ફાટી જ પડાય તેવો ચિતરાઈ ચૂક્યો ને આ એક ફૂલો વાવેચો મોજૂદ છે ત્યાં લગી પરગણમાંથી ચોરીના પગરણ જવાના જ નથી એની માન્યતા સૌને ઠસી ગઈ. અપવાદરૂપે એક મહારાજ રહ્યા. ફૂલોનાળ એમણે હજુ જોયો નહોતો, ચકાસ્યો નહોતો. ફૂલાના પાસે સામેથી ચાલીને જવાની વાત પણ ચર્ચેવી વસમી હતી. ફૂલાને શી રીતે મળું? ક્યાં મળું? શું કારણ કાઢીને મળું? યોગ્ય તક જોતી હતી. કાપડની ચોરી પર ચિંતન કરતા મહારાજ મધરાત સુધી ઝાલાને ખેતરે બેઠા રહ્યા. ત્રણેક દિવસ પછીની એક રાતે ઝાલાએ ખેતરમાં આવી સૂતેલ મહારાજને જગાડી કહ્યું, મહારાજ, આજ રાતે ઝડતી થવાની છે, પણ ફોજદાર સુદ્ધાને ખબર નથી કે ક્યાં કોની ઝડતી કરવા જવાનું છે. કોની? ફૂલા વાવેચાના ઘરની. એણે ચોરી કરેલી છે? ના.
ત્યારે? છતાં ચોરીનો માલ ફૂલાને જ ઘેરથી નીકળવાનો છે. એ શી રીતે? મહારાજના અંતઃકરણે આંચકો અનુભવ્યો. ચોરીનો માલ પ્રથમ ફૂલાના ખેતરમાં મૂકવાનો છે ને પછી તરત જ ફૂલાને ખબર સુદ્ધાં પડવા દેવા વગર ફોજદારને અને ત્યાં લઈ જવાના છે. એવું શા માટે? એટલા માટે કે તો પછી ફૂલો એણે બીજી જે ચોરીઓ કરેલ છે તેનો માલ પણ કાઢી આપે. માલ કોણ મૂકી આવવાનું છે? જે ચોરી કરનાર છે તે જ. કોણ? ઈછલો પાટણવાડિયો. વારુ, મહારાજે ગમ ખાઈ લીધી અને શાંતિથી પૂછ્યું, એ માલની પોટલી ક્યાં? અમારી કને. ત્યારે એ અહીં લઈ આવ. કેમ? હજુ પૂછો છો? અલ્યા, ફિટકાર છે તમને. ફૂલો ચાંય તેવો બરડી ચોર હોય છતાં તેને માથે આવું તરકટ કરવું છે? તમને શરમ નથી આવતી? લઈ આવો અહીં એ માલ. ઝાલો, ઈછલો વગેરે મિયાની મિની બની ગયા. માલ કબજે લઈને મહારાજ ફોજદાર પાસે ગયા. ઈછલાનું નામ આપ્યા સિવાય આખા તરકટની વાત કહી સંભળાવી. ફોજદાર કહે, બળ્યું ત્યારે એવી ઝડતી નથી કરવી. કાપડની પોટલી હાથ કરી લઈ એક પાટણવાળીના ઘેરે મૂકી. મહારાજે પાટણવાળીને પોતે જે પરિષદ રચી હતી તેની કમિટીને બોલાવી અને કહ્યું, કિનખલોડની આ ચોરી કરનાર આપણો ઈસલો છે. બોલાવ્યો ઈસલાને. ઈસલો મહારાજના પગમાં હાથ નાખીને કહે કે, મહારાજ, એ કાપડની ચોરી મેં કરી છે તે ખરું, પણ એ કિનખલોડની નહીં. ત્યારે? અલારસા ગામની. જુઠ્ઠું! અલારસામાં કોઈ ચોરી થઈ જ નથી. આખા પરગણામાં પાટણવાડિયો ગુનો કરે તેના ખબર પોલીસને તો પહોંચતા પહોંચે, મહારાજને તરત પહોંચે. થઈ છે મહારાજ, ઈસલાએ કહ્યું, પણ જાહેર નથી થઈ, કારણ કે એમાં જાહેર ન કર્યા જેવી બાબત હતી. સાચું કે છે? ન માનતા હો તો જાવ, પૂછી આવો અલ્લારસે.
કાપડની પોટલી લઈને મહારાજ રાતોરાત પહેલા કિન્નખલોટ પહોંચ્યા. જેનું કાપડ ચોરાયું હતું તે પાટીદારને માલ બતાવીને પૂછ્યું, આ તમારું કાપડ? માલ જોઈને પાટીદારે કહ્યું, મારા જેવું ખરું, પણ મારું તો નહીં જ. મહારાજ ત્યાંથી ઉપડીને આવ્યા અલ્લારસે ગામે. મુખીને જઈને પૂછ્યું, અહીં ચોરી થઈ છે ખરી? હા, એક ઘાંચીના ઘેરથી કાપડની પોટલી ગઈ છે, પણ બધું ચૂપચાપ રહ્યું છે, કારણ કે ચોરમાં મોર પડ્યા છે એટલે. એટલે કે ઘાંચીએ પોટલી રેલમાંથી ચોરાઈને આવેલી તે રાખેલી. ઈસલો સત્ય બોલ્યો હતો એ સાબિત થયું. પોટલી લઈને મહારાજ પાછા વળ્યા. ઈસલાને તેડાવ્યો, પૂછ્યું, કહે તેં શી રીતે અલ્લારસમાંથી ચોરી કરી? પોપટની જેમ ઈસલો અર્થ ઇતિ પડી ગયો, જાણે કે અમે તો ગયેલા વાસણા. એક પાટીદારને ફળિયે લપાઈને બેઠા. ઘરની બાઈ રાતે પેશાબ કરવા ઊઠી. એની ડોકેથી સોનાનો દોરો કાઢી લઈને નાઠા, પણ હો-હા થઈ પડી. અમારી પાછળ પોલીસ પડી. એક પોલીસને પછાડીને અમે નાઠા. પાછળ ચાર પોલીસ અમારા પગ દબાવતા દોડ્યા આવે. અમે દોરો નાખી દઈને નાઠા. પોલીસ પાછી વળી ગઈ, પણ અમે વિચાર કર્યો કે નીકળ્યા જ છીએ તો પછી ખાલી હાથે ઘેર કેમ જવાય? અપશુકન થાય. અલ્લારસામાં પેઠા. એક ઘાંચીનું ઘર આવ્યું. અંદર પેઠા. ત્યાં આ પોટલી એની ધાણી પર તૈયાર જ પડેલી. લઈને નીકળી ગયા. પેટ છૂટી. રજેરજ વાત કહી દેનાર ઈસલો વહાલો લાગ્યો. એ પોટલી મહારાજે ઈસલાને જ આપી દીધી અને વળતે દિવસે પાટણવાડિયા આગેવાનોની વચ્ચે જઈ પોતે બેઠા ત્યારે સૌનો આગ્રહ એવો થયો કે આ ચોરીની વાત ગમે તે હોય છતાં એ ફૂલા વાવેચાને દબાવવાની તો જરૂર જ છે. એનો ઉપાડો જબરો છે. એના ધંધા બંધ નહીં થાય ત્યાં સુધી પરગણામાં શાંતિ નથી. બોલાવ્યો ફૂલાને. પચાસ વરસની ઉંમરનો ફૂલો આગેવાનો સામે આવ્યો અને મહારાજને પગે હાથ મૂકવા નજીક આવે તે પૂર્વે તો આગેવાનો જ બોલી ઊઠ્યા, છેટો રહેજે મારા હાળા. અડકીશ ના મહારાજના પગે, છેટો રહેજે. ન્યાતના ભાઈઓએ પણ એટલો અધમ ગણેલો ફૂલો આ શબ્દો સાંભળીને દૂર ઊભો રહ્યો. મહારાજે એનો કાળમીંઢ દેહ માપ્યો. એની મુખમુદ્રા ઉકેલી, એની તાકાતને તાકી. ફૂલો શાંતિથી ઊભો હતો. ફૂલા વાવેચા, મહારાજે એને કહેવા માંડ્યું.
કોઈ નહીં ને તમે ચોરી કરો એ કાંઈ ઠીક કહેવાય? હું ક્યારે કરું છું? ફૂલે ઠંડેગાર જવાબ વાળ્યો. ક્યારે કરું છું કહો છો? પેલી ગામની, પેલીના ઘરની અને પેલી એમ મહારાજે તો નામો દઈ દઈને ફૂલાની ચોરીઓ ગણાવવા માંડી એટલે વચ્ચે ફૂલો બોલી ઊઠ્યો, પણ હે મહારાજ, તમે મારે ઘેર કે દાડે આવ્યા છો ને ક્યારે મને ઉપદેશ દીધો છે? એક વાર મારે ઘેર આવો, પછી જે કહેવું હોય તે કહો. ચોરની આ દલીલે મહારાજને ચૂપ બનાવ્યા અને ભારે કુતૂહલ પેદા કર્યું. વળતે દિવસે મહારાજ ફૂલા વાવેચાને ખેતરે એનું ઘર હતું ત્યાં ગયા. એની બે બૈરીઓ હતી. તે આવીને છેડા પાથરી ઊભી રહી. એના પાંચ દીકરા હતા. તે એક પછી એક પગે લાગ્યા. એ પોતે આવીને ચૂપ બેઠો. પછી એણે કહ્યું, મહારાજ, આ બે મોટા છોકરા તો સારા છે ને કાંઈ ભોદ નહીં કરો તો એ ચાલશે. આ નાના બે છે તે પશુ છે. અર્થાત ચોરીની વિદ્યા ન જાણનારા. પણ વચેટ દહિલો છે ને તે મારી જોડે ફર્યો છે. એને જે કહેવું હોય તે કહો. ફૂલાના શબ્દોએ મહારાજના મનમાં રમૂજ પેદા કરી. એમણે પછી નિરાંતે ફૂલાને કહ્યું, હે ફૂલા વાવેચા, મને તો આશ્ચર્ય થાય છે કે એવું તે તમે કયું પુણ્ય કર્યું હશે કે જેને પ્રતાપે તમારી બે બૈરીઓ, પાંચ દીકરા, આ દીકરાની વહુઓ, આ ખેતરા, આ ભેંસ ને આ બધી સુખ સાહેબી છે. મેં તો મહારાજ, ફૂલાએ જરાયે દોગાઈ વગર શુદ્ધ સાચે ભાવે જવાબ દીધો, કોઈ પરસ્ત્રી સામે એઠી આંખે જોયું નથી અને મેં તો જે આંગણે આવ્યું છે તેને રોટલો આલ્યો છે. ઘડીભર તો મહારાજ સ્તંભ બન્યા. પાપ પુણ્યનું શાસ્ત્ર એમના અંતઃકરણમાં અટવાઈ રહ્યું. પછી એમણે કહ્યું, ફોજદાર કહે છે કે તમે તો ફૂલા આજ લગીમાં બે હજાર ચોરીઓ કરી છે તે પાપ નહીં? હશે મહારાજ, ફૂલાએ બે હજારના આંકડા પર મર્મ કરતાં કહ્યું, ફોજદારે ગણી હશે, મેં તો કંઈ સરવાળો સાચવ્યો નથી. પણ મહારાજ, ચોરી કરવી એ કાંઈ પાપ છે? પાપ નહીં? ના મહારાજ, તમે જ વિચારી જુઓ. તમારે બે આંખો છે, મારે પણ બે આંખો છે, છતાં તમારી પોતાની મૂકેલી જે ચીજ તમે પોતે ધોળે દાડે સૂરજના અજવાળામાં ન દેખો તે અમે ભાળીએ એ શું અમસ્તું હશે? એનું કાંઈ રહસ્ય નહીં હોય? શું રહસ્ય?
રહસ્ય એ કે લક્ષ્મી અમને ઘા પોકાર કરે છે. હેં? મહારાજ સતેજ બન્યા. કશીક તત્ત્વાલોચના ચાલુ થઈ લાગી. હા મહારાજ, પારકા ઘરમાં પરાણે એકઠી થયેલી અને બંધાઈ ગયેલી લક્ષ્મી અમને પોકારે છે. એને પહોળી થવું છે. જ્યારે એ ધાં પોકાર કરે છે ત્યારે અમને એ આપોઆપ આઘેથી પણ સંભળાય છે અને ત્યારે અમારું મન અંદરથી અવાજ દે છે કે ફુલિયા, ઊઠ હિંદ. અમે જઈને લક્ષ્મીને છોડીએ છીએ અને એ રૂંધાઈ ગયેલીને અમે પહોળી કરી નાખીએ છીએ. એમાંથી મુખીને કાંઈક જાય, કાંઈ ફોજદારને, કાંઈક મોટા ફોજદારને. અમને તો બાપજી માત્ર કાંટા ભંગામણ રહે છે. ચોરી કરવા જતાં પગ નીચે જે કાંટા ભંગાયા હોય તેટલા પૂરતું મહેનતાણું જ અમારે ભાગે રહે છે. મહારાજ સળગ બન્યા અને ગંભીર ભાવે ફૂલાની સામે તાકી રહ્યા. ફૂલાએ આગળ કહેવું ચાલુ રાખ્યું, સાંભળો મહારાજ, એક દાડો રાતે હું પાર ચોરી કરવા ગયો. પાર એટલે નદીના સામા કિનારા પાસેના કોઈ ગામડે. એક ઘરમાં પેસી મોજૂ તોડી ઘરેણાંની મેં પોટલી બાંધી ત્યાં તો બાઈ જાગી પડી. એના મોંમાંથી ચીસ ઊઠી. મેં કેડિયેથી છોરો કાઢીને એને બતાવ્યો એટલે એની ચીસ અડધેથી રૂંધાઈ ગઈ. ઊભી ઊભી એ ચૂપ થઈ ગઈ. મને એ વખતે કોણ જાણે શું થયું, પણ મહારાજ, મેં તો બાંધેલી પોટલી છોડી નાખીને એમાંથી એક પછી એક ઘરેણું લઈ લઈને બાઈની છાતી માથે ફેંકવા માંડ્યું. આખી પોટલી ખલાસ કરીને હું બહાર નીકળી ગયો ને મેં મારી જાતને કહ્યું કે ફુલિયા, મારા હાહરા, એ લક્ષ્મી તે એની જ હશે. એણે પોકાર કર્યો જ નહીં હોય, તેં ખોટું સાંભળ્યું. તું ઘર ભૂલ્યો ફુલિયા, મારા હારા. આમ મહારાજ, અમારા તો પગ જ કહી આપે. હકની લક્ષ્મી હોય એને ત્યાં તો અમારા પગ ન જાય. અમને તો ઈશ્વરે મેલ કાઢવા જ સર્જ્યા છે. જેમ સુતારને, લુહારને અને ભંગીને સર્જ્યા છે એમ અમને સર્જ્યા છે. તેમ છતાં તમે કહેતા હો તો હું ચોરી છોડી દઉં. ફૂલાનું બોલું પૂરું થયું ત્યારે મહારાજ કહે કે મને યજુર્વેદનો આ શ્લોક યાદ આવ્યો. સ્તનેભ્યો નમઃ તસ્કરેભ્યો નમઃ તસ્કરાણાં પતયે નમઃ.
ચોરને નમન હો, તસ્કરોને નમન હો, નમન હો તસ્કરના સ્વામીને. ફૂલા વાવેચાની સ્મૃતિની સ્નિગ્ધ બની જતાં મહારાજ પાસેથી જાણવા મળ્યું કે ફૂલાએ તે દિવસથી ચોરી છોડી દીધી, પણ એનું મોત કરુણ બન્યું. એની દીકરીને બોરસદ પરણાવી હતી. જમાઈ એને મારતો હતો. એક વાર ધણીના મારથી ત્રાસીને એ બાપને ઘેર નાસી આવી. પાછળ દારૂમાં ચકચૂર જમાઈ તકરાર કરતો આવ્યા. ફૂલાએ કહ્યું, હાળા કોળા મારે છે મારી દીકરીને, જા નથી મોકલતો. જમાઈ કહે, તું તારે દેજે તારી દીકરી ઢેટને, પણ મારી છોકરી તો લાવ. ગાળાગાળી મચી. જમાઈએ સસરાને છૂરી ઘોંચી ખૂન કર્યું અને બાપના મોતનું વેર લેવા ફલાનો વચેટ દીકરો દેશલો બહાર પડ્યો. બાપના ચોરીનો કસબ એ બરાબર શીખ્યો હતો. તે કસબ પોતે ખેડવા લાગ્યો. સાળા બનેવી વચ્ચેનું આ વેર ટાળવાના યત્ન કરતાં મહારાજે એક દિવસ દેશલાને મળવા તેડાવ્યો. નવા ખલના કોતરમાં મહારાજ બેઠા છે. દેશલો આવ્યો. દારૂમાં ચકચૂર છે. કામઠા પર તીર ચડાવ્યું છે. મહારાજની સામે તાકતો તાકતો આવ્યો. આંખો લાલધૂમ છે. આવીને મનોન્મત્ત સ્વરે પૂછે, શું છે, કહો? જરાકે વિચલિત થયા વગર મહારાજે કહ્યું, અલ્યા દેશલા, તારી આ દશા! તું દારૂ ઢીંચીને મારી કને આવે છે ને આ તીર કામઠું તાકે છે. બે અડબોત મારીને તારું આ બધુંયે આંચકી લઉં તેમ છું. હા કે, પણ જા. તારી સાથે વાત શી કરવી? જા, ચાલ્યો જા અહીંથી. વિકરાળ વાઘ દીપડા જેવો દેશલો નીચું જોઈને ચાલ્યો ગયો. પછી એક લૂંટમાં એ પકડાયો ત્યારે રજડુ ઘેટાના ગોવાળ શા મહારાજે જઈ ભાદરણની જેલમાં મેડા પર એને મળવા બોલાવ્યો. પૂછ્યું, કા દેશલા, ઓળખે છે? દેશલે નકરાત્મક ડોકું ધૂણાવ્યું, નથી ઓળખતો મને. ના. શાનો ઓળખે? તે દિવસે તારા ઘેર તારા બાપને કને હું આવેલો તે વખતે તું કેવો હતો? પછી તે દિવસે નવા ખલના કોતરમાં મને મળવા આવ્યો ત્યારે તું શું હતો ને આજે શું છે? આજે તો તું બહેકીને મોટો બહારવટિયો બન્યો છે. આજે તું મને ઓળખે નહીં, પણ મને વહેલો ઓળખ્યો હોત ને દેશલા, તો તારી આ દશા ન હોત. ચાઓ વાળ્યા વિના દેશલો ચૂપચાપ ચાલ્યો ગયો. એને પંચોતેર એંસી વર્ષની સજા પડી. પાછા હમણાં મહારાજ એને મળવા વડોદરાની મોટી જેલ ગયા. મુલાકાત મેળવી પૂછ્યું, અલ્યા, તે દાડો ભાદરણની જેલમાં તું નહોતો ઓળખતો ને? દેશલો કહે, મહારાજ, મેં તો ઓળખ્યા છતાં ના કહેલી.
સાથી, અમે ચોર લૂંટારા કોઈને પણ ઓળખવાની ના જ કહીએ. કારણ કે નહીંતર એને જોખમ નડે. ચોરીના તત્વવેત્તા ફૂલા વાવેચાનો દીકરો દેશલો મહારાજને પોતાના મિત્રના પુત્ર જેવો લાગ્યો. પોતે આ જુવાનને ન ઉગારી શક્યા તેની ગ્લાનિ લઈને એ જેલમાંથી પાછા વળ્યા. Thanks for watching. Please subscribe my channel. Thank you.